તો ચાલો, આજે આપણે ભારતના ઇતિહાસની એક એવી અદ્ભુત ગાથામાં જઈએ, એક એવા સામ્રાજ્યની શરૂઆતની વાત કરીએ જેનો પાયો, માની ન શકાય, પણ એક અનાથ રાજકુમારે નાખ્યો હતો. અને ના, આ કોઈ પરિકથા નથી, બિલકુલ નહીં. આ તો સાચી હકીકત છે વનરાજ ચાવડાની, જેમણે એક એવા વંશની સ્થાપના કરી જેણે આખા ગુજરાતનું ભવિષ્ય જ બદલી નાખ્યું. તો આપણી વાર્તાના જે હીરો છે એ છે વનરાજ, એક રાજકુમાર, પણ નામનો, કારણ કે રાજ્ય તો હતું જ નહીં. એમનું બાળપણ કોઈ રાજમહેલના ઠાઠમાઠમાં નહીં, પણ સીધું જંગલની મુશ્કેલીઓમાં વીત્યું. એટલે સમજો કે જંગલમાં ઉછેર એટલે ખાલી જીવતા રહેવાની વાત નહોતી, એ તો લડવાની તાલીમ હતી, રોજની. અને અહીંયા જ એમણે એવા કૌશલ્યો શીખ્યા અને એવા સાથીઓ બનાવ્યા જે રાજમહેલમાં તો સપનામાં પણ ન મળે. અને ખબર છે, આ જ વસ્તુ એમની સૌથી મોટી તાકાત બની. હવે જુઓ, રાજ્ય પાછું જોઈતો હોય તો સૈન્ય તો જોઈએ જ, અને સૈન્ય માટે જોઈએ પૈસા. તો વનરાજે શું કર્યું? એમણે ભંડોળ ભેગું કરવા માટે લૂંટફાટનો રસ્તો અપનાવ્યો અને એટલે જ એ સમયે કહેવત પડી ગઈ જે એમના નામ સાથે ચોંટી ગઈ, ચાવડા એટલે ચોર.
પણ વનરાજ ખાલી એક લડવૈયા નહોતા, ના, એ એક સર્જક પણ હતા. એમના આ સંઘર્ષમાંથી જ એક એવી ઐતિહાસિક રાજધાનીનો જન્મ થયો જેનું નામ છે અણહિલવાડ પાટણ.
અને વનરાજની સૌથી મોટી ખૂબી શું હતી ખબર છે? એમની વફાદારી. જે મિત્રોએ એમને મુશ્કેલીના સમયમાં સાથ આપ્યો હતો ને, એમને એ ક્યારેય ન ભૂલ્યા. એટલે જ એમણે પોતાના રાજ્યના મુખ્ય શહેરોને એમના જ મિત્રોના નામ આપ્યા અને એ રીતે એમને ઇતિહાસમાં અમર કરી દીધા. ઈસવીસન 746, આ ખાલી એક વર્ષ નથી, આ એ ઐતિહાસિક ક્ષણ છે જ્યારે વનરાજનો સંઘર્ષ આખરે પૂરો થયો અને એક નવા રાજ્યનો, ચાવડા વંશનો ઓફિશિયલી ઉદય થયો. આ તારીખે ગુજરાતના ઇતિહાસમાં એક નવા જ પ્રકરણની શરૂઆત કરે.
કોઈપણ નવું રાજ્ય સ્થાપવું એ એક વાત છે, પણ એને ટકાવી રાખવું એ સૌથી મોટો પડકાર છે. એના માટે જોઈએ સ્થિરતા. અને વનરાજે એક બે વર્ષ નહીં, પૂરા 60 વર્ષ સુધી શાસન કર્યું. આટલો લાંબો સમય પૂરતો હતો એ ખાતરી કરવા માટે કે એમણે જે પાયો નાખ્યો છે એ એકદમ મજબૂત બને અને પેઢીઓ સુધી ટકી રહે.
અને એમની ઉંમર લગભગ 110 વર્ષ. જરા વિચારો, એ જમાનામાં આટલું લાંબુ જીવવું એ પોતે જ એક ચમત્કાર જેવું હતું. વનરાજનું જીવન જુઓ, ક્યાં જંગલમાં ભટકતા એક રાજકુમાર અને ક્યાં દાયકાઓ સુધી એક મજબૂત રાજ્ય પર શાસન કરનાર રાજા.
એમની જીવનયાત્રા જાણે એક સંપૂર્ણ વર્તુળ પૂરું કરતી હોય એવું લાગે છે. અને હા, આ બધી વાતો ખાલી વાર્તાઓ કે દંતકથાઓ નથી. આપણી પાસે એના ઐતિહાસિક પુરાવા છે, દસ્તાવેજો છે, જે સ્પષ્ટપણે કહે છે કે વનરાજ ચાવડા જ એમના વંશના સ્થાપક હતા. એટલે કે અહીં આપણે ઇતિહાસને આપણી આંખો સામે જોઈ રહ્યા છીએ. આ વાત કેટલી રસપ્રદ છે ની, કે ઇતિહાસ ક્યારેય મરતો નથી, એ આપણી આસપાસ જ જીવતો રહે છે. એક જમાનાની એ ભવ્ય અને શક્તિશાળી રાજધાની અણહિલવાડ, એનો પડઘો આજે પણ પાટણ પાસે આવેલા એક નાના ગામ અન્નાવાડાના નામમાં ગુંજે છે. પણ જેમ કહેવાય છે ને કે સત્તા સ્થાપવી સહેલી છે, પણ એને ટકાવી રાખવી બહુ અઘરી. ચાવડા વંશ સાથે પણ એવું જ થયું, કારણ કે હવે બીજા નવા રાજવંશો એમની સત્તાને પડકારવા માટે મેદાનમાં આવી રહ્યા હતા. તો વનરાજના વંશનો અંત આવ્યો, પણ ગુજરાતના ઇતિહાસનો નહીં. આ તો બસ એક નવા ચેપ્ટરની શરૂઆત હતી. આવનારી સદીઓ સુધી આ જ ધરતી સત્તા માટેના એક મોટા યુદ્ધનું મેદાન બની રહી, જ્યાં ચુડાસમા અને સોલંકી જેવા શક્તિશાળી રાજવંશો એકબીજા પર પોતાનો રાજ સ્થાપવા માટે લડતા રહ્યા. એટલે જુઓ, વનરાજે જે રાજ્ય આટલી મહેનતથી બનાવ્યું હતું, એ જ રાજ્ય હવે સત્તાના સંઘર્ષનું મેઇન સેન્ટર બની ગયું. અને આવનારી પેઢીઓ માટે આ રાજ્ય જીતવું એ જ સૌથી મોટું ઇનામ હતું. આટલી સદીઓના સંઘર્ષ અને સ્થાપના પછી આખરે એ સમય આવ્યો જ્યારે આ પ્રદેશ સમૃદ્ધિના શિખરે પહોંચ્યો અને સૌથી મહત્વનું, એને એ નામ મળ્યું જેનાથી આજે આપણે બધા એને ઓળખીએ છીએ. હા, આપણે વાત કરી રહ્યા છીએ સોલંકી કાળની, જેને ગુજરાતના ઇતિહાસનો ગોલ્ડન એજ એટલે કે સુવર્ણ યુગ કહેવામાં આવે છે. આ એ સમય હતો જ્યારે કલા, સ્થાપત્ય, વેપાર બધું જ પોતાની ટોચ પર હતું. એવું કહી શકાય કે વનરાજ જેવા રાજાઓએ જે મજબૂત પાયો નાખ્યો હતો, એના પર હવે એક ભવ્ય ઇમારત બની રહી હતી. પણ એક મિનિટ, આપણે જેને આજે ગુજરાત કહીએ છીએ, શું એ નામ હંમેશાથી હતું? ના, આ ધરતીની ઓળખ તો સદીઓ દરમિયાન ધીમે ધીમે બદલાઈ છે. પહેલાં આનર્ત, પછી સુરાષ્ટ્ર, પછી લાટ અને છેલ્લે સોલંકી યુગમાં આ પ્રદેશને નામ મળ્યું ગુર્જર દેશ, જેમાંથી બન્યું આપણું ગુજરાત. આ જાણે એક મોટા ઐતિહાસિક કોયડાનો છેલ્લો અને સૌથી અગત્યનો ટુકડો હતો. તો જંગલમાં જન્મેલા એક અનાથ રાજકુમારથી લઈને એક આખા રાજ્યને ઓળખ આપનારા સુવર્ણ યુગ સુધીની આ સફર, આખી વાર્તા આપણને એક સવાલ પર લાવીને મૂકી દે છે કે આખરે વારસામાં શું ટકી રહે છે? સ્થાપકનું નામ, રાજવંશનો સંઘર્ષ કે પછી એ પ્રદેશની ઓળખ?